નમસ્તે. આજે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. આમ આ દિવસ ઓબ્ઝર્વ કરીએ ત્યારે આપણને અંદરથી કંઈક ન ગમે એવી લાગણી થાય. મિત્રો, દર 40 સેકન્ડે આ દુનિયામાં કોઈ પોતાનો જીવ પોતાની જાતે જ લઈ લે છે, મૃત્યુ વહોરી લે છે. અને આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કે આપણે બહુ બધી વખત એમ કહીએ છીએ કે મને એક ફોન કર્યો હોત તો, મને મળવા આવ્યા હોત તો, અમે હતા ને, એવો અફસોસ થયા કરે છે. પણ મને એમ લાગે છે કે વિજિલન્ટ તો આપણે રહેવાનું છે, પરિવારે રહેવાનું છે, મિત્રોએ રહેવાનું છે, સગાવાલાએ રહેવાનું છે. આપણી આજુબાજુ આપણી નજર, આપણું ઓબ્ઝર્વેશન, આપણી લાગણીનું ઓબ્ઝર્વેશન ફરતું રહે અને કોઈ મરતું માણસ કે મરવા તરફ વિચારતું માણસ આપણને કેમ ન દેખાઈ જાય? એટલે મને એમ લાગે છે કે આજના દિવસે આપણે એવું વિચારીએ કે મારા કોન્ટેક્ટ લિસ્ટને હું રિફ્રેશ કરીશ અને હું નજર કરીશ કે એમાં કોઈ વ્યક્તિ એવું છે કે જે કદાચ આવા કોઈ ડીપ ડિપ્રેશનમાંથી પસાર થઈ રહ્યું હોય, તો હું એની સાથે કનેક્ટ થઈશ. કનેક્ટ હોઉં તો વધારે કનેક્ટ થઈશ, સરસ રીતે એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશ, સંવાદ કરવાનો પ્રયત્ન કરીશ અને એની કેર કરીશ. અને એટલે મને એમ લાગે છે કે એ કાળજી લેવાનું એ મારા ભાગે છે. એણે મને કહ્યું હોત તો હું એની કાળજી લેત, એ બહુ પછીનો તબક્કો છે. તો પહેલી શરૂઆત આપણે કરવાની છે. સો બી વિજિલન્ટ. માત્ર પોતાની આજુબાજુ આપણે નજર દોડાવીએ અને જો આપણા સર્કલમાં, આપણા વર્તુળમાં આપણને કોઈ વ્યક્તિ એવું લાગે કે જે ક્યાંક આવી કોઈ નિરાશામાં છે, તો તરત એની સાથે કનેક્ટ થઈએ, એની સાથે સરસ મજાની વાત કરીએ અને એની સંભાળ રાખીએ અને રાખવાનું જણાવીએ. All the best. મને એમ લાગે છે કે આજના દિવસનું આ સ્વમૂલ્યાંકન કર્યા જેવું છે. Thank you.